નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej newsમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વડોદરા શહેરના કોયલી વિસ્તારમાં મકાન બહાર મૂકેલી પેટીમાં પડેલા બૂટમાં કોબરા આરામની મુદ્રામાં જોવા મળ્યો. વડોદરા ખાતે વરસાદી માહોલમાં પોતાના બૂટ પહેરતા ચેક કરજો, નહીં તો થઈ શકે છે જીવને જોખમ. કોયલીમાં મકાન બહાર મૂકેલી પેટીમાં પડેલા બૂટમાં કોબરાની આરામ મુદ્રા. વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના કિરણ શર્માએ ઝેરી સર્પ કોબરાનું રેસ્ક્યુ કર્યું. વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે આવા સમયે નગરજનો બૂટ પહેરતા પહેલા ચેતી જજો. બૂટમાં કોબરા સાપે આરામ ફરમાવ્યો હતો. સમગ્ર રાજ્ય સહિત વડોદરા શહેરમાં પણ હવામાન વિભાગની આગાહી મુજબ મેઘરાજા ફરી એક વખત મહેરબાન થયા છે. તેની સાથે સાથે શહેરમાં આવેલા પૂર બાદ રહેણાંક વિસ્તારોમાંથી વરસાદી માહોલમાં મગરો અને સરીસૃપો નીકળતા હોવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે. આજે પણ યથાવત જોવા મળી રહ્યો છે. તેવામાં વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવાર ઉપર કોયલી ખાતે આવેલી અવધ વિહાર સોસાયટીના મકાન નંબર એકસો નવમાંથી મકાન માલિકનો ફોન આવ્યો હતો કે અમારા મકાનની પાછળ મૂકેલી ચપ્પલ બૂટ મૂકવાની પેટીમાં મૂકેલા એક બૂટમાં સાપ બેઠો છે. જેથી વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટના પ્રેસિડેન્ટ અરવિંદ પવારે સલ્ફાના પુલી એન્ટર કિરણ શર્માને સ્થળ ઉપર મોકલ્યા, જેમણે સ્થળ ઉપર જઈને તપાસ કરતા એક બૂટમાં ઝેરી સર્પ પ્રજાતિનો કોબરા સાપ જોવા મળ્યો હતો, જેને સાવચેતીપૂર્વક રેસ્ક્યુ કરી સહી સલામત રીતે વન વિભાગને સોંપવામાં આવ્યો.
રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી કિરણકુમાર શર્મા. અત્યારે વરસાદી સિઝનની અંદર તમે જોઈ શકો છો કે દરેક જગ્યાએ સાપ નીકળે છે. તો અત્યારે અમારા વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટના હેલ્પલાઇન નંબર પર અવધ વિહાર સોસાયટી છે, જે અહીંયા કોયલીમાં આવેલી છે, તો ત્યાં કોલ આવ્યો કે એક બૂટની અંદર સાપ છે. તો હું તમને બતાવી દઉં છું. આ જોઈ શકો છો.
हम्म। काटता वाटता है क्या? ये तो नॉन वेनमस होता है ना ये वाला, तो साथी वाला।
ઓકે, સ્ટોપ કરો.